નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Nagarwel ચેનલમાં. શું તમે જાણો છો કે જ્યારે ઘરમાં ભગવાનનું વાસ થવાનું શરૂ થાય છે ત્યારે કુદરત આપમેળે કેટલીક શુભ સંખ્યાઓ દ્વારા સંકેત આપતી હોય છે? આજના વિડીયોમાં આપણે એવા અઢાર વિશેષ સંકેતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે સ્પષ્ટ રીતે દર્શાવે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ચૂક્યો છે અને તેમની કૃપા તમારા જીવન પર વરસી રહી છે. જો આ સંકેતો તમારા ઘરમાં દેખાવા લાગ્યા હોય તો સમજી લેજો કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન થયા છે. નંબર એક, જો દરરોજ તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં સવારે ત્રણથી સવારે સાડા પાંચ વાગ્યા વચ્ચે ખુલે છે અને તે સમયે તમે મંદિરમાં પૂજા કરવાનું કે મંત્રોચ્ચાર કરતી કલ્પનાઓવાળા સ્વપ્નો જુઓ છો, તો એ ઈશ્વરની ઉપસ્થિતિનો પ્રથમ સંકેત છે. નંબર બે, જો તમે સવારે અચાનક શંખ, ઘંટડીઓ કે રામ રામ જેવી અવાજો સાંભળો છો, તો સમજી લો કે દિવ્ય તત્વોનું ઘરમાં આગમન થયું છે. નંબર ત્રણ, જો નાહ્યા પછી પૂજાના સમયે તમને હળવી, સુંદર સુગંધ આવે, એવી કે જે અન્ય કોઈને ન આવતી હોય, તો એ દેવતાઓના હસ્તાક્ષર સમાન છે. ભગવાન જ્યારે ઘરમાં પ્રવેશે છે ત્યારે માત્ર તમારી ચેતના તેને અનુભવતી હોય છે. નંબર ચાર, જ્યારે તમે પૂજામાં લિપ્ત હો ત્યારે કોઈ ભૂખ્યા યાચક, ગાય, કૂતરો કે સંત તપસ્વી દરવાજે આવે તો સમજી લો કે ભગવાન જાતે જ દ્રવ્ય સ્વરૂપે પધાર્યા છે. નંબર પાંચ, જો તમારા સ્વપ્નોમાં વારંવાર મંદિર, મૂર્તિ કે દેવ દર્શન થાય તો એ શુભ સંકેત છે. પણ હા, જો તમે કોઈ નિર્ણય લેવા જાવ અને અંદરથી અવાજ આવે કે અહીંયા અટકી જા, તો એ પણ ઈશ્વર તમારી સાથે છે તેનું સંકેત છે. નંબર છ, ભગવાન જેમના પર પ્રસન્ન હોય છે તેઓ ભલે ગરીબ હોય કે અમીર, તેમને દરેક જગ્યાએ માન સન્માન મળે છે. મુશ્કેલીમાં પણ એમના ચહેરા પર શાંતિ હોય છે. નંબર સાત, માતાજીનું વાહન ઘુવડ જો અચાનક નજરે પડે તો જાણો કે ઘરમાં લક્ષ્મીજીના પદચિહ્નો આવવા જઈ રહ્યા છે. નંબર આઠ, ભગવાન જ્યારે ઘરમાં આવે છે ત્યારે ઘરના લોકોને ઓછી ભૂખ લાગે છે. તેમનું મન પણ સાદગી તરફ વળે છે, જેમ કે શાકાહાર અને નશામુક્તિ તરફ. નંબર નવ, લક્ષ્મીજીને સ્વચ્છતા ખૂબ જ પ્રિય છે. જો તમારા ઘરમાં સઘન સફાઈ છે અને દરરોજ વહેલી સવારે ઘરની બહાર કોઈને ઝાડુ લગાવતો જોવાઈ જાય તો એ પણ બહુ શુભ સંકેત છે. નંબર દસ, સવારે જાગ્યા પછી શંખની અવાજ સાંભળવી એ પણ માતા લક્ષ્મી અને વિષ્ણુજીની ઉપસ્થિતિ દર્શાવે છે. નંબર અગિયાર, જો તમારા ઘરના દરવાજે વારંવાર નીલકંઠ પંખી આવે તો જાણો કે ભગવાને તમારી પ્રાર્થનાને સ્વીકારી છે. તદુપરાંત સફેદ ગાય તેના બચ્ચાને દૂધ પીવડાવતા નજરે આવે તો પણ શાશ્વત આશીર્વાદનો સંકેત છે.
નંબર બાર, ઘરના મુખ્ય દરવાજા પાસે ચકલી મેળો બનાવે તો તેને તોડશો નહીં, એ પવિત્ર સંકેત છે કે તમારા ઘરમાં દિવ્યતાનું વાસ છે. નંબર તેર, પૂજામાં જો તમે એટલા ભાવુક થઈ જાઓ કે આંખોમાંથી આંસુ વહી પડે તો સમજી લેજો કે ભગવાને તમારી ભક્તિ સ્વીકારી છે. નંબર ચૌદ, પૂજાના સમયે કોઈ અતિથિ દરવાજે આવે અને ખાસ કરીને કોઈ ભેટ લઈને આવે તો એ સીધું સંકેત છે કે ભગવાન તમારું ઋણ સ્વીકારી ચૂક્યા છે. નંબર પંદર, જ્યારે પૂજાની વચ્ચે દીવો અચાનક તેજસ્વી બની ઉઠે તો એ આશીર્વાદ છે કે તમારી સાધના સફળ થવાના આરે છે. નંબર સોળ, સપનામાં ઊંચા પર્વત અને વહેતા ઝરણાં જોવો અને એમાંથી પાણી પીવું એ સફળતાનું અને દિવ્ય આશીર્વાદનું પ્રતીક છે. નંબર સત્તર, જેના માતા પિતા, જીવનસાથી કે સંતાન સદ્ગુણી હોય એ માણસ ભાગ્યશાળી છે. એ સૌ પર ઈશ્વરનો હાથ હોય છે. નંબર અઢાર, પૂજામાં કોઈ બ્રાહ્મણ, માતા પિતા કે ગુરુ ઘરમાં પ્રવેશ કરે અને તેઓ ભોજન, પાણી કે સન્માન સાથે ઘરમાંથી વિદાય લે તો એ ઘરમાં ભગવાનનો વાસ સ્થિર થાય છે. અને જો પૂજાના સમયે મૂર્તિમાંથી ફૂલ નીચે પડી જાય તો સમજી લો કે ભગવાન તમારી સાથે છે. મિત્રો, આ તમામ સંકેતો આપના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને દિવ્યતા લાવે છે. આપણે જરૂરી નથી કે ભગવાનને આપણા નેત્રોથી જોઈ શકીએ, પરંતુ એમની હાજરીને આપણે અનુભવ તો કરી જ શકીએ છીએ. જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઘરમાં સ્થાયી થાય તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય લક્ષ્મી માતા, જય શ્રી કૃષ્ણ.